નર્મદા ડેમમાંથી 4.5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હોવાના કારણે Bharuch ખાતે નર્મદા નદીની જળસપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે. 5 સપ્ટેમ્બર 2025ની રાત્રે 2:30 કલાકે નર્મદા નદીની જળસપાટી ગોલ્ડન બ્રિજ ખાતે વોર્નિંગ લેવલ 22 ફૂટને સ્પર્શી હતી અને રાત્રે 3 કલાકે તે 22.20 ફૂટે પહોંચી. નર્મદા નદીની ભયજનક સપાટી 24 ફૂટ છે, જેનો અર્થ એ થયો કે નદીનું સ્તર હાલ ભયજનક નિશાનાની નજીક છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખી Bharuch જિલ્લાના કાંઠા વિસ્તારોમાં રહેતા ગામોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મામલતદાર અંકલેશ્વર કરણસિંહ રાજપૂતની આગેવાની હેઠળની ટીમોએ પૂરથી પ્રભાવિત થનારા વિસ્તારો જેવા કે સરફુદ્દીન, ખાલપિયા, બોરભાઠા, બેટ અને જૂના કાશિયા ગામની મુલાકાત લીધી. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવા, વહીવટને સહકાર આપવા અને પૂરની પરિસ્થિતિમાં સુરક્ષિત સ્થળે ખસી જવાની અપીલ કરવામાં આવી હતી. તો નર્મદા સરદાર સરોવર ડેમની જળસપાટીમાં જે વધારો થઈ રહ્યો છે, જેના કારણે કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ગોલ્ડન બ્રિજ ખાતે વોર્નિંગ લેવલ 22 ફૂટને સ્પર્શ્યું હતું. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા નિલેશ ફોનલાઈન પર જોડાયા છે. નિલેશ, હાલની પરિસ્થિતિ શું છે?
જે સવારે 8 વાગે 24 ફૂટની ભયજનક સપાટી પર નર્મદાની સપાટી પહોંચી છે અને તેના કારણે જિલ્લાના કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવે છે. જ્યાં સૌથી વધુ અસર, સૌથી પહેલા અસર અંકલેશ્વરના કાંઠા વિસ્તારના ગામોમાં થતા ખાલપિયા એ સહિતના ગામોમાં પ્રજાજનોને સતર્ક કરવામાં આવ્યા છે અને જરૂર પડે સ્થળાંતરની તૈયારી પણ રાખવામાં આવી છે. જોકે છેલ્લા એક કલાકથી લગભગ 24 કલાક પર સપાટી સ્થિર છે અને ઉપરવાસમાં હજુ પાણી જો વધારે છોડવામાં આવશે તો ભયજનક સપાટી વટાવ્યા બાદ પણ સપાટી 25-26 ઉપર પહોંચે તો Bharuchમાં પણ પાણી પ્રવેશી શકે એમ છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.